રાજકોટના ધોરાજીનો વિકાસ ગાંડો થયો સહિતના લખાણ સહિત લાગ્યા પોસ્ટર. ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટની ખબર. જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટરોની ઘટ મામલે કરાયો અનોખો વિરોધ. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસ સામે એક જ ડોક્ટર હાજર. બાળરોગ નિષ્ણાંત, જનરલ સર્જન, ઓર્થોપેડિક સર્જન, આંખના સર્જન સહિતના ડોક્ટરોની ઘટ. ડોક્ટરોની ઘટ બાબતે તંત્રને જગાડવા યુવાનોનો અનોખો પ્રયાસ.
અહીંયા ડૉક્ટરની માંગ કરી છે. એની પહેલાં બી અમે કેટલા કર્યું છે, માંગ કરી છે, પણ તે છતાં કોઈ જાણતા નથી. આજ પાછા અમે કરી છીએ. તે છતાં લાખોના સાધન છે, હરેક ઓર્થોપેડિક સાધન છે, પણ કોઈ ડૉક્ટર જ નથી અહીંયા.
ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે જે ડૉક્ટરોની ઘટ છે, એ ઘટ બાબતે અમે પોસ્ટર ચોંટાડીને સરકારશ્રીનો વિરોધ કરી રહ્યા છીએ. અને વિરોધ એવો છે કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે અને જે સરકાર સલામતીના દાવા કરી રહી છે અને ત્યારે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે. જો આવું નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને સરકાર સુધી પહોંચાડીને તાત્કાલિક ભરતી કરે એ માંગ કરીશું.
શહેરના સામાજિક કાર્યકરો દ્વારા મળી અને એક પોસ્ટર કેમ્પેન ચલાવવામાં આવેલ છે, જેની અમારી માંગણી અને એવી છે કે ધોરાજી સરકારી હોસ્પિટલમાં આશરે 10 જગ્યાઓમાંથી ત્રણ જેટલા ડોક્ટર હાજર છે અને સાત જેટલા ડોક્ટરોની ઘટ છે. એક તરફ વિશ્વ આખામાં કોરોના મહામારી ફરીવાર ઉથલો મારી રહી છે. શિયાળાની ઋતુની અંદર ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગચાળા ફાટી નીકળ્યા છે, ત્યારે તંત્રો દ્વારા મસ્ત મોટા દાવા, સબ સલામત હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, પણ અહીંની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે. એટલે પોસ્ટર લગાડી તંત્ર, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ઢંઢેરવાનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યું છે. પોસ્ટર એ લગાવે છે કે ધોરાજીનો વિકાસ ગાંડો થયો, ધોરાજીને ગતિશીલ ગુજરાતનું આ ધોરાજી હોસ્પિટલનું ઉત્તમ ઉદાહરણ જેવા અનેક સૂત્રો સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા.